લખેલું બરોબર જોશો તો અને સાંભળશો ઇન્સ્ટ્રક્શન તો બરોબર સમજી શકશો, બરોબર વિચારી શકશો અને લખી શકશો. તો તમારું ઓબ્ઝર્વેશન બેસ્ટ હોવું જોઈએ. મેં જો આમ રાખ્યા છે, દૂર રાખ્યા છે, બે હાથ જોઈન્ટ નથી કર્યા, કોણી ટટ્ટાર છે. હવે મેં ગાડી ચલાવવાનું ચાલુ કરી. યસ, જો આપણે ચલાવતા હતા એ સાયકલ આમ હોય, બંને ઓવરલેપ થાય અંદર, આપણે દૂર રાખ્યા છે હાથ અને ગાડી ચલાવવાની ચાલુ કરી સ્લોલી. હું જે સ્પીડમાં ચાલુ કરું એ સ્પીડમાં. વાવ, શું ગ્રાસ્પિંગ છે તમારું યાર. હવે જો આમ ચાલુ રાખ્યું છે, હવે આ હાથ ચાલુ રાખો, આને ઊભો રાખી દો, આને રિવર્સ કરો. તું સાયકલ ચલાવે છે, તું સાયકલ ચલાવે, મેં દૂર જ, તારું અંદર કેમ ગયું? દૂર જ રહેવો જોઈએ હાથ. એક આમ ચાલે છે અને એકને રિવર્સ કરો, પાછું રિવર્સ કરો. નથી ફાવતું? હોલ્ડ. જો હવે સાંભળો શું કરવાનું. મેન્ટલી તમારું માઇન્ડ બે ઓપોઝિટ વસ્તુ કરી શકે એવું તમારે ડેવલપ કરવાનું છે કે તમે બે ઓપોઝિટ વસ્તુ કરી શકો. તો તમારે મલ્ટિપલ ટાસ્કિંગ કરવું હોય તો એમાં ઘણી વસ્તુ ઓપોઝિટ પણ હોય કે નહીં? તો આ સીધી ચાલી રહી છે, કરો બધા સ્ટાર્ટ, સ્લોલી સ્લોલી. હા, આ સીધું ચાલી રહ્યું છે. હવે દિમાગમાં વિચારો કે આ હોલ્ડ છે, આ ચાલી જ રહ્યું છે. આ હોલ્ડ રાખીને એક સેકન્ડમાં રિવર્સ કરી નાખો આને. એટલે આની મુવમેન્ટ તમારી ચાલુ જ છે ને, આને એક સેકન્ડમાં રિવર્સ કરી નાખો. હવે પાછું રિવર્સ કરો. કેટલા પરફેક્ટ કરે જોઈએ. ચલો ફરીથી, 1 2 3 reverse. <laughs> None of you are doing. પાછું રિવર્સ. અંગૂઠો ડાબા હાથનો, જમણા હાથની આંગળી, ડાબા હાથનો અંગૂઠો જોઈન્ટ કરો. આમ નથી, આમ છે. જમણા હાથની આંગળી, ડાબા હાથનો અંગૂઠો જોઈન્ટ કર્યો. પછી આ બેને આમ જોઈન્ટ કરો. પછી આ ખોલી નાખો ને આમ ગોળ ફેરવીને આને જોઈન્ટ કરો. પાછો આ ખોલીને આને જોઈન્ટ કરો. યસ, ઓલા લાસ્ટ વાળાને આવડી ગયું. લાસ્ટ બંને વાળાને, ચારે જણને આવડી ગયું. Very good, very good, very good. Fast. आप ऐसे ऐसे कर रहे हो.
આને પણ આવડી ગયું, આને પણ.
વેરી ગુડ, ફાસ્ટ ફાસ્ટ करो. चलो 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 जल्दी. कौन फास्ट कर सकता है?
ભરાતું ગયું, માથું ઠંડુ થતું ગયું. હવે રિવર્સ, પેટ ખાલું થતું ગયું.
તો માથું પણ ગરમ થતું ગયું.
પછી પેલા પેટ ખાલી થાય પછી તો માથું પણ ધીમે ધીમે ખાલી થતું ગયું. કેટલા જણા એક સરખું કરે છે? રેડી? બંને એક સરખું. વન, ચલો, એક સરખું થવું જોઈએ. સ્ટ્રેટ હાથ, હાથ સ્ટ્રેટ. એક રિવર્સ, પેટનો હાથ રિવર્સ, બંને રિવર્સ. તમારે બધાએ કરવું જોઈએ.
હવે કરીને પતાઈ ને.
ઓકે, આ પણ ટ્રાય કરશો? બે ઓપોઝિટ વસ્તુ જ્યારે તમે કરતા આવડે તો તમે ઘણું બધું કામ એક સાથે કરી શકો. તમારું દિમાગ તમે ઘણી બધી જગ્યાએ ચલાવી શકો. તમારી નજર અહીંયા હોય પણ ત્યાં શું થાય છે એ તમને ખબર પડી જાય. અવાજ પરથી ખબર પડી જાય, વાત કરતા હોય તો એના પરથી ખબર પડી જાય. બે ઓપોઝિટ વસ્તુ કરવાની આદત પાડવી જોઈએ. મલ્ટિપલ ટાસ્કિંગ શીખવું જોઈએ. એટલે અત્યારથી આવી બધી ગેમ રમવાની, આવી બધી વસ્તુ કરવાની. ચગુ ચગ ચલ. વિનય. ચવી ચન ચલ. ચપા ચર્થ.
આયુષ.
ચા ચયુ ચશ.
મયુર.
ચમ ચયુ ચર.
વિશેષ.
ચવી ચશે ચસ.
પ્રતીક.
ચપ્ર ચતિ તક. ચપ્ર ચતિ ચક.
કૃષ્ણા.
ચક્રી ચસના.
સાગર.
ચસા ચગ ચર.
જયદીપ.
ચ જ ચય ચધી ચપ. ચકી ચશો ચર. ચબા ચવે ચસ. ચસુ ચિની ચલ. ચક ચમ ચલ. શું કર્યું મેં? દરેકના નામના આગળ મેં ચ લગાડ્યો. ભાવેશ, તો ભાવેશ અહીંયા સામે રાખવાનું, ચ ઉપરથી લેવાનું. ચ ભા ચવે ચશ. તો દરેક નામના દરેક અક્ષરની આગળ ચ લગાડ્યો. એવી રીતના ડ લગાડીને પણ બોલી શકો તમે. બોલી શકશો? પેલા દરેક જણા ટ્રાય કરો કે તમને ખબર છે, પણ તમને અવાજ આવ્યો ત્યાં સુધી? તો પછી હવે આ બોલતો હોય ને તમને અવાજ ન આવતો હોય, શું મતલબ? તમારે બોલવાનું હોય ત્યારે એટલા મોટા અવાજે બોલવાનું હોય કે જેટલા પણ છે એને સંભળાવવું જોઈએ. તમને કોઈ સાંભળશે તો સમજશે, સાંભળશે જ નહીં તો સમજશે કેવી રીતના? મોટેથી ત્યાં સુધી સંભળાવવું જોઈએ. બોલ મોટેથી.
નવનીત.
હા, આવ્યો ને અવાજ? હવે નવનીત, તું કોણ ચની રીતે બોલશે તમારામાંથી પણ?
હા, બોલું ને હું. ચ ચ ન ચ વ ચ ની ચ ત.
ચ ન ચ વ ચ ધી ત ત.
અજય.
કોણ બોલશે?
હવે ભાઈ બીજા બોલો.
ચલો જલ્દી. અજય. ચ ચ જ ચય. ચ ઉપરથી લેવાનો. અજય. ચ ચ જ ચય. અન્ડરસ્ટેન્ડ?